નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. રાજકોટમાં બનેલ ઘટનાના સંદર્ભે અનેક જગ્યાએ ફાયર સેફ્ટીના કડક ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, ત્યારે પંચમહાલમાં પણ ફાયર સેફ્ટીના નિયમોનું કડક પાલન કરવામાં આવી રહ્યું છે. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પંચમહાલમાં ફાયર સેફ્ટીના નિયમોનું કડક પાલન કરવામાં આવી રહ્યું છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં પણ આવી રહી છે. શહેરા નગરપાલિકા અને પ્રાંત અધિકારીની ટીમ દ્વારા લાકડા સહિત વિવિધ એકમોમાં ફાયર સેફ્ટી અંગે તપાસ હાથ ધરાઈ છે. અંધેરી ભાગોળમાં ભરચક વિસ્તારમાં આવેલી ભવાની શોરૂમમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. પાલિકાની ટીમ તપાસ દરમિયાન ભવાની સોમિલ નામની લાકડાની પીઠામાં ફાયર સેફ્ટીના કોઈપણ સાધનો જોવા મળ્યા ન હતા. ભરચક વિસ્તારમાં હોવા છતાં ભવાની સોમિલમાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો નહીં રાખી લાકડાના પીઠાના માલિક મુકેશ પ્રજાપતિની ગંભીર બેદરકારી સામે આવી. નગરપાલિકાની અને પ્રાંત અધિકારીની ટીમ દ્વારા ભવાની સોમિલને સીલ કરીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. તપાસની ટીમ દ્વારા સીલ મારીને સંતોષ મળી રહ્યું હોય તેમ ભરચક વિસ્તારમાં લાકડાનું પીઠું હોય તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે ખરી?
શહેરા નગરપાલિકા દ્વારા એસડીએમ સાહેબની ટીમ સાથે રહી અમે લોકોએ આજરોજ નાડા રોડ પર આવેલ જય ભવાની સોમિલ, જ્યાં ફાયર સેફ્ટી અંગે અમે તપાસણી માટે ગયેલ હતા, જ્યાં અમારે ધ્યાને આવતા કે જે તે સોમિલની અંદર વધારે પ્રમાણમાં લાકડાઓ તેમજ મજૂરો પણ હતા, એમનું ઇલેક્ટ્રિક કામ પણ ચાલે છે અને તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે એમની પાસે ફાયર સેફ્ટીના કોઈ પણ સાધનો હયાત નથી, ઉપલબ્ધ નથી, જેથી અમે અમારી તપાસ ટીમે રોજકામ કરીને સીલ કરેલ છે. સેનેટરી ઇન્સ્પેક્ટર જીતનસિંહ રાઠોડ, શહેરા નગરપાલિકા.